નમસ્કાર મિત્રો, ગુજરાતનું નજીકનું જો કોઈ સૌથી પ્રિય ફરવાનું સ્થળ હોય તો એ છે દિવ. લોકો શનિ, રવિ અને રજાના દિવસોમાં દિવ ફરવા માટે પહોંચી જતા હોય છે અને ખાસ કરીને આ સ્થળ પર મિત્રો વધારે પહોંચે છે અને મજા કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે દિવ એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે. દીવમાં એક રસપ્રદ જેલ છે. આજે આપણે તેના વિશે જાણીશું. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતના અનેક લોકો દિવ ગયા હશે અને દૂરથી જેલ પણ જોઈ હશે, પરંતુ તેની અનેક બાબતો હજી નહીં જાણતા હોય. આ જેલ પોર્ટુગલની કોલોની રહી ચૂકેલા આ દ્વીપ પર એક એવી જેલ છે. આ જેલ ચારસો બોતેર વર્ષ જૂની છે. હાલના સમયમાં આ જેલનો ઉપયોગ કેટલો છે તે જાણવામાં આવે તો આ જેલમાં એક કેદીને રાખવામાં આવતો હતો, જેનું નામ દીપક કાજી, જેની ઉંમર છે ત્રીસ વર્ષ. રિપોર્ટોનું માનીએ તો ત્રીસ વર્ષીય દીપકને ચાલીસ લોકો માટે બનેલી આ જેલમાં રાખવામાં આવ્યો છે, જ્યાં તેની કેટલીક સવલતો પણ આપવામાં આવે છે, જેમ કે ટીવી પર દૂરદર્શન અને કેટલીક આધ્યાત્મિક ચેનલો જોવાનું અને ગુજરાતી અખબાર અને કેટલીક પત્રિકાઓ. પણ મિત્રો, આ માહિતી બે હજાર આઠની છે. હાલ આ જેલમાં કેટલા કેદીઓ છે તેની કોઈ માહિતી મિત્રો ઉપલબ્ધ નથી. આ જેલમાં પ્રત્યેક કેદી પર લગભગ દર મહિને વીસ હજારથી વધુનો ખર્ચ થતો હતો. તેથી આ જેલના કેદીને અન્ય જેલની જિલ્લામાં મોકલી દેવાની વાત ચાલી હતી. ત્યારબાદ આ ઐતિહાસિક સ્થળને ભારતીય પુરાતત્વ સંરક્ષણને સોંપી દેવામાં આવશે. બે હજાર તેરમાં ભારતીય પુરાતત્વ સંરક્ષણે પોતાને આ સ્થળ સોંપી દેવાની માંગ કરી હતી. આ માંગ પર્યટનને વધારો આપવા માટે કરવામાં આવી હતી. તે સમયે આ જેલમાં સાત કેદીઓ હતા, જેમાંથી બે મહિલાઓ હતી. આ કેદીઓમાંથી ચાર કેદીઓ દીવથી લગભગ સો એક કિલોમીટર દૂર અમરેલી જિલ્લામાં મોકલી અપાયા છે, જ્યારે બે કેદીઓએ પોતાની સજા પૂરી કરી લીધી હતી. ત્યારબાદ આ જેલમાં માત્ર એક દીપક જ બચ્યો હતો. તેની પત્નીને ઝેર આપવાના ગુનામાં જેલમાં હતો અને દિવ સેશન્સ કોર્ટમાં દીપકની સુનાવણી ચાલી રહી છે. કાજીના મામલે સુનાવણી પૂર્ણ થયા બાદ જેલ ભારતીય પુરાતત્વ સંરક્ષણ પોતાના કબજામાં લેશે.
મિત્રો, તમને જણાવી દઉં કે આ માહિતી બે હજાર ઓગણીસ પહેલાંની છે. હાલમાં આ જેલમાં કુલ કેટલા કેદીઓ છે કે કેદી છે કે નથી તેની કોઈ માહિતી ઉપલબ્ધ નથી. તો મિત્રો, આજે આપણે જાણ્યું દીવની જેલ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.